હેલો દોસ્તો, કેમ છો બધા? હું doctor Harshad Kamdar, બીજે મેડિકલની ચુમ્મોતેરની બેચના ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશનના સર્વ મેમ્બરોનું શેરબજાર અને સિનિયર સિટીઝનના વક્તવ્યમાં હાર્દિક સ્વાગત કરતા આનંદ અનુભવું છું. દોસ્તો, આપ સૌ જાણો છો, સંગીત ખુરશીની રમતમાં ખેલાડી સંગીત સાથે ચાલતો રહી, ખુરશી બદલતો રહી જીતની ખુરશી મેળવી જાય છે. તેવી જ રીતે શેરબજારમાં તેજી અને મંદીનું સંગીત વાગ્યા જ કરે છે. જે ખેલાડી સમયસર શેરરૂપી ખુરશી નફો બુક કરી બદલતો રહે છે, તેજીમાં તે શેરની ખુરશી કાઢી નાખી મંદીમાં સમજી વિચારી નવી ખુરશી તરત બદલી નાખે છે, તેની જીત નક્કી જ સમજજો. બાકી ફક્ત પોર્ટફોલિયો જોતા રહી મનમાં નફો ગણતા રહી જોતા જ રહેશો તો નફો ફક્ત પેપર ઉપર જ રહેશે, તેમાં કોઈ બેશક નથી. સમજી ગયા ને?